અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ગુરુપૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણી. પાવન ગુરુપૂર્ણિમા પર્વ ગુરુ શિષ્યની એક અનોખી, અદ્ભુત, અનુપમ પરંપરા છે. ગુરુ અને શિષ્ય વચ્ચેનો પાવન અને પવિત્ર પર્વ એટલે ગુરુપૂર્ણિમા. આ દિવસે દેવોએ વ્યાસજીનું પૂજન કર્યું હતું, જેથી વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. શિષ્યની શ્રદ્ધા અને ગુરુની કૃપાના મિલનથી ગુરુ શિષ્યને માનવમાંથી દેવ માનવ બનાવી મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. હૃદયથી ગુરુ પૂજન અને પ્રાર્થના કરવામાં આવે તો આ દિવસે ગુરુ આશીર્વાદના રૂપમાં શિષ્યને જ્ઞાન, ભક્તિ, શક્તિ અને શાંતિ પ્રદાન કરે છે. ગુરુ દક્ષિણાના રૂપમાં ગુરુ કાર્યના સંકલ્પ લઈ ગુરુ ઋણ ચૂકવવા તેમજ સદગુરુનું દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંત્ર દીક્ષાનું સંચાલન પ્રજ્ઞાપુત્રી તારાબેન પંડ્યાએ કર્યું હતું. પાદુકા પૂજન અને દીપ યજ્ઞનું સંચાલન પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલે કર્યું હતું. શહેર કન્વીનર શ્રી રમેશભાઈ પટેલે શુભકામના, શુભેચ્છા પાઠવી વડોદરા શહેરમાં થયેલા સાધનાત્મક, રચનાત્મક કાર્યોનો અહેવાલ રજૂ કર્યો હતો. જીગરભાઈ ઠક્કરે યુવા પ્રકોષ્ઠ દ્વારા થયેલા રચનાત્મક કાર્યોની જાણકારી આપી આગામી સમયમાં થવા જઈ રહેલા આયોજનની જાહેરાત કરી હતી. સમૂહમાં મંત્રજાપ અને ગુરુ પ્રાર્થના કરી સદગુરુનો મહિમા, મંત્ર દીક્ષાનું મહત્વ સમજાવતા સૌ પરિજન ભાવ વિભોર થઈ ગુરુ પ્રત્યે શ્રદ્ધામાં વૃદ્ધિ થઈ હતી. આ કાર્યક્રમનું સુચારુ સંચાલન સુરેખાબેન તલાટીએ કર્યું હતું. આ કાર્યક્રમ થકી વિશેષ ઉપલબ્ધિ એ રહી હતી કે 300 નવા યુવાનોએ મંત્ર દીક્ષા લીધી. યુવા જોડો અભિયાન અંતર્ગત નવા યુવાનો જોડાયા. વધુમાં વધુ ઘરોને મિશન સાથે જોડી દેવ પરિવાર બનાવવાનો સંકલ્પ લેવાયો તથા કોલેજ, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના યુવાનો, બાળકો વ્યસનમુક્ત થવા તેમજ સંસ્કાર અને સંસ્કૃતિને જાણે એવા કાર્યક્રમો કરવા સંકલ્પ લેવાયા હતા. સાથે આ આયોજનમાં 1300થી પણ વધુ ગાયત્રી પરિવારના પરિજન, ભાઈઓ બહેનો ભાગ લીધો હતો. અંતમાં મહાપ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા તેમજ સ્થાનિક શાખાઓમાં અકોટા વીઆઈપી ચેતના કેન્દ્ર, ISKCON Vasna road, Gotri Priya talkies road, Atladara યુવા પ્રકોષ્ઠ સમન્વય સમિતિ, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, અલકાપુરી વડોદરાનો ખૂબ સુંદર સહયોગ રહ્યો હતો.
एक तुम्ही आधार सद्गुरु, एक तुम्ही आधार, एक तुम्ही आधार सद्गुरु, एक तुम्ही आधार।